karjan નગરમાં વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી, 61 લાભાર્થીઓને મળ્યા ઘરના સપનાનું પ્રમાણપત્ર. karjan નગરપાલિકા ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત ભવ્ય કાર્યક્રમ ભરતમુનિ હોલ ખાતે યોજાયો હતો. ભારતના વડાપ્રધાનના શાસનના 24 વર્ષ પૂર્ણ થતા સમગ્ર ગુજરાતમાં ઉજવણી ચાલી રહી છે અને એ જ શ્રેણીમાં karjan નગરપાલિકા પણ વિકાસના ઉત્સવમાં ઝળહળી ઉઠી હતી. કાર્યક્રમમાં karjan ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં PradhanmantriAwasYojana હેઠળ ફેઝ 2ના 61 લાભાર્થીઓને આવાસ પ્રમાણપત્રો વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે જ નગરપાલિકા કર્મચારીઓ માટે સેફ્ટી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ નગરના વિકાસના અનેક કાર્યોનું ખાતમુહૂર્ત કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ ઇલાબા અટાલિયા, ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ, નગર ભાજપા પ્રમુખ વિમલ ભટ્ટ, નગરપાલિકાના વિવિધ હોદ્દેદારો, સભ્યો તથા કર્મચારીઓ સહિત લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન નવો કરજણ વિકાસમય કરજણના સંકલ્પ સાથે વિકાસની નવી દિશામાં કરજણ આગળ વધતું જોવા મળી રહ્યું છે.
આજ રોજ karjan નગરપાલિકા વિસ્તારમાં ગુજરાતના પનોતા પુત્ર અને આ ભારત દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા છેલ્લા 24 વર્ષથી અવિરતપણે જે દેશની અને રાજ્યની સેવા કરતા કરતા આજે તેમને 24 વર્ષ પૂર્ણ થાય ત્યારે વિકાસ સપ્તાહના ભાગરૂપે કરજણ શિનોર પોરના વિકાસ પુરુષ અને લોકપ્રિય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ સાહેબની આગેવાનીમાં karjan નગરપાલિકા હદ વિસ્તારની અંદર વિકાસ સપ્તાહ અંતર્ગત 4 કરોડ 25 લાખથી વધુ રકમના જનભાગીદારીના કામોના ખાતમુહૂર્ત કર્યા. યુડીપી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત સ્વર્ણિમ યોજનાના 7 કરોડથી વધુના કામોની મંજૂરી પત્ર લઈ અને ખાતમુહૂર્ત તથા લોકાર્પણના કાર્યક્રમો માન્ય ધારાસભ્યશ્રીના હાથે આજે કરજણ નગરના વિકાસની જનતા માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. ત્યારબાદ વિકાસ સપ્તાહ અંતર્ગત માન્ય અક્ષયભાઈ પટેલ સાહેબ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાના પ્રથમ ફેઝના 61 લાભાર્થીઓને આજે એમના મકાનના પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટી અને કરજણ શિનોરના ધારાસભ્ય અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ દેશના વિકાસ પુરુષ માન્ય મોદીજી દ્વારા છેવાડાના માનવીની પણ ચિંતા કરતા હોય એવા અંત્યોદયની ચિંતા કરતા કરતા સફાઈ સેવક જે પોતાના વિસ્તારના નગરના લોકોની સેવા પૂરી પાડે છે એવા સફાઈ સેવકોને પણ એક સેફ્ટી કીટ આપી અને આજના વિકાસ સપ્તાહના કાર્યક્રમમાં ખૂબ સુંદર રીતે ધારાસભ્યશ્રીએ માર્ગદર્શન આપ્યું. આવનારા સમયમાં નવા દિવસોમાં દિવાળી જેવો તહેવાર આવે છે તો સૌને શુભકામનાઓ પાઠવી અને બાકી રહી ગયેલા કામોની જલ્દીથી જલ્દી કરજણની નગરની જનતાને ભેટ આપે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.